નમસ્કાર મિત્રો, આજે તારીખ 5મી મે 2025, ત્યારે આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આજે ગુજરાત બોર્ડનું ધોરણ 12નું વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ છે. ઉપરાંત ગુજકેટનું પણ પરિણામ જોવા મળશે. તો મિત્રો, તમે બોર્ડની વેબસાઇટ ઉપરથી કેવી રીતે પરિણામ જાણી શકો છો? તો મિત્રો, આજે તૈયાર રહેજો, આજે જાહેર થશે આ પરિણામ. ગુજરાત બોર્ડ દ્વારા લેવામાં આવેલી ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ આજે સવારે 10:30 વાગ્યે વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ gseb.org પર ઉપરથી જોઈ શકશે. સાથે જ મિત્રો, સરકાર દ્વારા એક Whatsapp નંબર આપવામાં આવ્યો છે, તે નંબર તમે ધ્યાનથી નોટ કરી લેજો, જેમાં 6357300971 પર પોતાનો ફક્ત રોલ નંબર તમારે સેન્ડ કરી દેવાનો અને તમે રિઝલ્ટ જાણી શકશો. નોંધનીય છે કે આજે ગુજકેટનું પણ પરિણામ જાહેર કરવામાં આવનારું છે. એટલે મિત્રો, 10:30 આ પરિણામ જોવાનું ભૂલતા નહીં અને અન્ય આપણે વિદ્યાર્થી મિત્રોને ન ફાવે તો તેમને પણ મદદ કરજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોતાને ચંડોળાનો કિંગ સમજતો લલ્લા બિહારી પોપટ બન્યો છે. અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોને વસાવીને મિની બાંગ્લાદેશ બનાવી દેનાર લલ્લા બિહારી પોલીસને હાથે ઝડપાતા જ પોપટ બની ગયો છે. ચંડોળામાં દબાણ કરીને ગોરખધંધો ચલાવનારા લલ્લા બિહારીને અમદાવાદ પોલીસની ટીમે પકડીને ચંડોળા વિસ્તારમાં પહોંચી હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના વડાપ્રધાન હાથમાં કટોરો લઈને દુનિયામાં ભીખ માગી રહ્યા છે. કડીમાં જેસીઆઈ દ્વારા મહિયરની ચુંદડી કન્યાદાન સર્વજ્ઞાતિ ચતુર્થ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિત અનેક અગ્રણીઓ અને દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. પોતાના સંબોધનમાં નીતિન પટેલે પાકિસ્તાન ઉપર પ્રહાર કરતા કહ્યું કે પાકિસ્તાનના વડાપ્રધાન હાથમાં કટોરો લઈને દુનિયામાં ભીખ માગી રહ્યા છે, અત્યાર સુધી આપણું જ ખાધું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીઓ શોપિંગમાં જાય ત્યારે કમરે રિવોલ્વર લટકતી જોઈએ. સરદારધામમાં આયોજિત એક કાર્યક્રમમાં ગગનજીભાઈએ કહ્યું હતું કે પાટીદાર સમાજ યહૂદી સમાજની બરોબરી કરે. સમાજની કે દેશની દીકરી જ્યારે બહાર શોપિંગમાં જાય ત્યારે તેની કમરે રિવોલ્વર લટકતી હોવી જોઈએ. વધુમાં કહ્યું હતું કે હું વડાપ્રધાનને કહેવાનો છું કે દેશના દરેક નાગરિકોને ઇઝરાયલની માફક લશ્કરની તાલીમ આપવામાં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહીસાગરમાં વીજળી પડતા બે પશુઓના મોત થયા છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, ગઈકાલે તારીખ 4 મે 2025ના વહેલી સવારથી જ અનેક જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો, ત્યારે મહીસાગરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો. જો કે વીજળી પડતા બે પશુઓના મોત થયા હોવાનું પણ સામે આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાદાનું બુલડોઝર બધે ચાલશે, પણ ભાજપના નેતાઓ પર નહીં કે શું? અમદાવાદના ભાજપના કોર્પોરેટર સુરેન્દ્ર ખાચર સામે ફરિયાદ નોંધવામાં આવી છે. નિરાલી ફ્લેટના રહીશોએ ધાક ધમકી અંગે આનંદનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. રહીશોએ કોર્પોરેટરનું ગેરકાયદેસર બાંધકામ હોવાની રજૂઆત કરી છે. સ્થાનિકોએ કહ્યું છે કે દાદાનું બુલડોઝર બધે ચાલશે, પણ ભાજપના નેતાઓ પર નહીં ચાલે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતની મોટી સફળતા, ડીઆરડીઓએ રચ્યો છે ઇતિહાસ. ભારતે સંરક્ષણ ક્ષેત્રમાં મોટી સિદ્ધિ હાંસલ કરી છે. ડીઆરડીઓએ મધ્યપ્રદેશના શ્યોપુર ખાતે દેશના પ્રથમ સ્ટ્રેટોસ્ફેરિક એરશીપ પ્લેટફોર્મની પ્રથમ ઉડાનનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. તેને સેનાની દેખરેખ હેઠળ ક્ષમતાઓને વધારવા માટે વિકસાવવામાં આવ્યું છે. આવા ઊંચાઈવાળા પ્લેટફોર્મ ફક્ત થોડા જ દેશોએ બનાવ્યા છે. હવે ભારત પણ તેમની સાથે જોડાઈ ગયું છે. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે આ સિદ્ધિ બદલ ડીઆરડીઓને અભિનંદન પાઠવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ થશે તો હું અને હું ઇંગ્લેન્ડ જતો રહીશ. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. આ માહોલમાં એક પત્રકારે પાકિસ્તાન નેશનલ એસેમ્બલીના સભ્ય શેર અફઝલ ખાન મારવતને પૂછ્યું કે જો યુદ્ધ થાય તો તેઓ બંદૂક લઈને સરહદ પાર જશે? તેના જવાબમાં તેમણે કહ્યું છે કે જો ભારત સાથે યુદ્ધ થાય તો હું ઇંગ્લેન્ડ જઈશ. શું મોદી મારા માસીનો દીકરો છે કે તે મારા કહેવાથી પાછળ હટી જશે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના વાતાવરણમાં આવ્યો છે પલટો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગઈકાલે સવારથી જ અનેક જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો, ત્યારે બનાસકાંઠામાં વીજળીના કડાકા ભડાકા સાથે કરા પણ પડ્યા. વરસાદ ખાબકતા ખેડૂતોની ચિંતામાં માહોલ સર્જાઈ ગયો હતો, તો બીજી બાજુ અમદાવાદમાં અંધારપટ સાથે અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટા પણ જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે ફાર્મ બનેલા ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી. ભરૂચ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર મુલદ ટોલ પ્લાઝા પર બેરિયર તોડીને ટ્રક ચાલકો નાસી જવાના છેલ્લા 20 દિવસમાં ચાર બનાવ સામે આવ્યા છે. જે ઘટનાને લઈને ટોલ ટેક્સ ખાતે પબ્લિક રિલેશન ઓફિસર તરીકે ફરજ બજાવતા મોહમ્મદ યાકુબ પઠાણે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસ એક્શનમાં આવી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનમાં ધારાસભ્ય લાંચ લેતા ઝડપાયા છે. રાજસ્થાન એન્ટી કરપ્શન બ્યુરોએ બાંસવાડાના બગીડોરાના ધારાસભ્ય જયકૃષ્ણ પટેલની 20 લાખની લાંચ લેતા ધરપકડ કરી છે. ભારત આદિવાસી પાર્ટી એટલે કે બીએપીના ધારાસભ્ય જયકૃષ્ણએ વિધાનસભામાં ખાણ વિભાગ સંબંધિત પ્રશ્નો પાછા ખેંચવા માટે 10 કરોડની માંગણી કરી હતી. બાદમાં 2.5 કરોડમાં સોદો નક્કી થયો. આ પહેલીવાર છે જ્યારે કોઈ ધારાસભ્ય લાંચ લેતા પકડાયા હોય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરહદ ઉપર બ્લેકઆઉટ.
પાકિસ્તાનીઓની ઊંઘ હરામ થઈ ગઈ. ભારત અને પાકિસ્તાન વચ્ચે વધી રહેલા તણાવ વચ્ચે ફિરોઝપુર કેન્ટોનમેન્ટ બોર્ડે રવિવારે રાત્રે 30 મિનિટનો બ્લેકઆઉટનો અભ્યાસ કર્યો. રાત્રે 9 વાગે સાયરન વાગ્યા પછી બધી લાઇટો બંધ કરી દેવામાં આવી. બ્લેકઆઉટ બાદ પાકિસ્તાનમાં સરહદ પાર ભયનું વાતાવરણ ફેલાઈ ગયું. પાકિસ્તાનમાં લોકો ડરના કારણે રાત્રે સૂઈ શક્યા નહોતા. તેમને ડર રહેતો હતો કે આ બ્લેકઆઉટ હુમલા માટે કરાયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.